શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ખીલ્યા ખીલ્યા કેસુડાના ફૂલ ફાગણની હોળીમાં, ખીલ્યા ખીલ્યા કેસુડાના ફૂલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. કેસુડાના ફૂલનો રંગ રે ધોળિયો, કેસુડાના ફૂલનો રંગ રે ઢોળિયો, પિચકારી ભરીને રંગ એમાં ભર્યો, મારા કનૈયાએ લીધી હાથ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. ભરી પિચકારી મેરી માથે પે મારી, ભરી પિચકારી મેરે માથે પે મારી, મારી ચુંદડી થઈ ગઈ લાલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. ભરી પિચકારી મારા કાન પર મારી, ભરી પિચકારી મારા કાન પર મારી, મારા ઝૂલણા થઈ ગયા લાલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. ભર પિચકારી મારા હાથ પર મારી, ભર પિચકારી મારા હાથ પર મારી, મારા ચૂડલા થઈ ગયા લાલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. મારી પિચકારી મારી કમર પર મારી, ભરી પિચકારી મારી કમર પર મારી, મારો કંદોરો થઈ ગયો લાલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. ભરી પિચકારી મારા પગ પર મારી, ભરી પિચકારી મારા પગ પર મારી, મારા ઝાંઝર થર ગયા લાલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. ભરી પિચકારી મંડળ પર મારી, ભરી પિચકારી મંડળ પર મારી, સાંઈ મંડળ થઈ ગયું લાલ ફાગણની હોળીમાં.
મારું સાંઈ મંડળ થઈ ગયું લાલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. ખીલ્યા ખીલ્યા કેસુડાના ફૂલ ફાગણની હોળીમાં, મને મળી ગયો નંદજીનો લાલ ફાગણની હોળીમાં. જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે, જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે, વ્રજમાં રમાય છે ને આનંદ લૂંટાય છે. જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે. ગોપી ગોવાળો સૌ નાચે અને કૂદે, ગોપી ગોવાળો સૌ નાચે અને કૂદે, વસંત ઋતુના જે વાયુ રૂડાવાય છે. જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે. કાળો કાળો કનૈયો ને રાધા ગોરી ગોરી, બંને વચ્ચે રસાકસી ઝપાઝપી થાય છે. જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે. કનૈયો રાધાને રંગે ગુલાલથી, કનૈયો રાધાને રંગે ગુલાલથી, ગોરા ગોરા ગાલ પર ગુલાલ છંટાય છે. જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે. કનૈયાનો હાથ ઝાલી રાધા રાણી સંગે, કનૈયાનો હાથ ઝાલી રાધા રાણી રંગે, હાથમાં આવીને કાનો છટકી જાય છે. જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે. પ્રેમનો સંદેશો હોળી લાવે છે જીવનમાં, પ્રેમનો સંદેશો હોળી લાવે છે જીવનમાં. ભક્તો ભક્તિના રંગે ભાવથી રંગાય છે, ભક્તો ભક્તિના રંગે ભાવથી રંગાય છે. જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે, વ્રજમાં રમાય છે ને આનંદ લૂંટાય છે. જુઓ જુઓ હોળી આજ વ્રજમાં રમાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.